આજે આપણે મહંત સ્વામી મહારાજનો પ્રસંગ સાંભળીશું. સને 1983ની વાત છે. પ્રમુખ સ્વામી મહારાજની આજ્ઞાથી મહંત સ્વામી મહારાજ મુંબઈના મંદિરની મૂર્તિઓ માટે જયપુર પધાર્યા હતા. સાથે ઈશ્વરચરણદાસ સ્વામી અને અન્ય બે યુવાન સંતો પણ હતા. અહીંથી તેમને બંસી પહાડપુર જવાનું હતું. જયપુરથી ભાવિક ભક્તોએ તેમને એક મોટર જીપ ભાડે કરી આપી. સાંજે બંસી પહાડપુર જવા નીકળ્યા. એ પ્રદેશ ખૂબ ભયંકર. ચંબલના ડાકુઓનો ત્યાં ખૂબ ત્રાસ. રાતનો સમય હતો. ભરતપુરથી 10 કિલોમીટર દૂર ગયા અને જીપ બંધ પડી ગઈ. ત્યાં રસ્તામાં 15થી 20 મિનિટ સુધી તેમને કોઈ મળ્યું નહીં. આથી રાત્રે નજીકના કોઈ ગામ સુધી જવા માટે મહંત સ્વામી અને સંતો જીપને ધક્કો મારી જવા નીકળ્યા. લગભગ 5થી 6 કિલોમીટર ધક્કા માર્યા હશે ત્યાં એક ટ્રેક્ટરવાળો મળ્યો. તેણે મદદ કરી. જીપને ખેંચીને થોડે દૂર ભરતપુરની બહાર એક પેટ્રોલ પંપ પાસે લઈ આવ્યા. અહીં કોઈ પરિચિત નહોતું. રાતના 12 વાગ્યા હતા. આથી સૂવાની પણ કોઈ વ્યવસ્થા થાય તેમ નહોતી. ગામની બહાર પેટ્રોલ પંપ પાસે ગાડી ઊભી રાખીને મહંત સ્વામી અને ઈશ્વરચરણ સ્વામી જીપમાં જ સીટ ઉપર સૂઈ ગયા. સાથેના સંતો પેટ્રોલના ફ્યુલિંગ પંપની પાળી પર સૂઈ ગયા. ઉનાળાની અસહ્ય ગરમી, વળી મચ્છરોનો ખૂબ ત્રાસ. સવારે ઉઠ્યા અને બાજુમાં એક ગેરેજ બહાર ડંકી હતી. તે ડંકીમાં નાહીને મહંત સ્વામીએ ગેરેજ પર અગાસી હતી ત્યાં પૂજા કરી. ત્યાં 2.5-3 કલાક નીકળી ગયા. પછી ગાડી રિપેર થઈ અને માંડ માંડ બંસી પહાડપુર પહોંચ્યા. પરંતુ આવી તકલીફો વચ્ચે પણ મહંત સ્વામી મહારાજના મુખ પર ન કોઈ કંટાળો હતો, ન કોઈ ત્રાસનો અનુભવ હતો. તેઓ અત્યંત આનંદમાં નિમગ્ન હતા.